સુરત જિલ્લાની વાત કરીએ તો સુરતમાં વરસાદી પાણી હવે ઓસરવાનું શરૂ થયું છે ભારે વરસાદને કારણે કીમ નદીના કિનારે ઓલપાડના ઉત્મરાજી ગામમાં નદીના પાણી ઘુસ્યા છે

ઉપરવાસ માં ભારે વરસાદના કારણે સમગ્ર સુરત સમગ્રમાં જળબંબાકાર જેવી નિર્માણ ગઈકાલે સતત વરસાદના કારણે સુરત જિલ્લામાં પાણી ભરાયા હતા કિમ નદીના કિનારે આવેલા ગામડાઓ છે તેની અંદર પાણી ભરાયા હતા આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ઓલપાડ તાલુકાનું ઉમરાછી ગામ છે અને આ ઉમરાછી ગામ છે તે કિમ નદીના કિનારે આવેલું ગામ છે જ્યારે પણ ઉપરવાસમાં ભારે વરસાદ થાય અને કીમ નદી ગાંધી ગાંડીતૂર બને એટલે આ ઉમરાઠી ગામની અંદર નર ચોમાસામાં પાણી ભરાઈ જતા હોય છે અને ખાસ કરીને ઉમરાઠી ગામના જે પાળ છે જ્યાં સરકારી સ્કૂલ આવેલી છે ગુટો સમા પાણી આ સ્કૂલમાં ભરાઈ જતા હોય છે અને એના કારણે શિક્ષણ કાર્ય ઠપ થઈ જતું હોય છે ગઈકાલે આવા કીમ નદીના પાણી ઘુસ્યા હતા આજે પણ કિમની આ ઉમાસી પ્રાથમિક શાળામાં ઘૂંટણ જેટલા પાણી છે અને ખાસ કરીને જે દ્રશ્ય જે રીતે આપ જોઈ રહ્યા છો આપણી સાથે સ્થાનિક છે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ જે રીતે ઉમરાસી ગામમાં પેલા આપનું શું નામ છે વિક્રમસિંહ દિલીપસિંહ ખેર વિક્રમસિંહ જે રીતે ગઈકાલે પાણી ભરાયા હતા ઉમરાસી ગામ માં કેટલા પાણી હતા ઘોટાળસર પાણી હતા ક્યાં ક્યાં ભરાયેલા હતા સ્કૂલ બંને સાઈડ ના રસ્તા પણ બ્લોક થઈ ગયા હતા અને ગ્રામ પંચાયતમાં માં પાણી ભરાયા ગ્રામ પંચાયતમાં પણ પાણી આજે બી છે આજે બી છે તો દર વર્ષે તમારો પાણી વરસાદ બહુ આવે ને કીમ નદીમાં માં પૂર જેવો આવે તો ગામનો નો સંપર્ક કપાઈ જાય સંપર્ક કપાઈ જાય છે તો આજે કેવી પરિસ્થિતિ છે આજે વરસાદ બંધ છે એટલા માટે રાહત સમાચાર છે એટલે હમણાં પાણી ઓછા થવા લાગ્યા છે પાણી ઓછા થવા લાગી ગયા છે આમ સામાન્ય રીતે ઉમરાછી ગામ ની અંદર દર ચોમાસામાં પૂર જેવી સ્થિતિ નું નિર્માણ થતું હોય છે જે દ્રશ્ય હું કેમેરામેન ને કહીશ કે બતાવવાનો પ્રયત્ન કરીએ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ઉમરાછી ગામના દ્રશ્ય છે અને ઉમરાછી ગામથી જે શોર્ટકટ રસ્તો છે સ્ટેટ હાઈવે ને મળતો જે રસ્તો છે એ રસ્તા પર પાણી છે ઘૂંટણસમાં પાણી ભરાઈ ગયા છે એટલે કે જે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ જે ગુજરાત સરકારે બનાવેલો જે રસ્તો છે તે એ રસ્તા પરથી પસાર થવાય નહીં કારણ કે જ્યારે પણ કીમ નદીમાં પાણી આવે ને સૌથી વહેલા આ રસ્તા પર પાણી ફરી વળતા હોય છે ગ્રામ પંચાયત કચેરી બી છે ગ્રામ પંચાયત કચેરી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે એટલે ઉમળાસી ગામ જળ બંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ દર ચોમાસામાં થતું હોય છે હાલમાં ગઈકાલે આવેલા પાણી મંદિર સુધી પહોંચે સત્ન નસીબે હાલ વળતો છે એટલે ધીમે ધીમે પાણી ઉછળવાનું શરૂ થઈ ગયું છે અને જે કરીને આપણી સાથે ગામ ના એક આગેવાન આગળ આપણે વાત કરીએ કેવી ઉમરાથી ગામની પરિસ્થિતિ ગઈકાલે હતી ને આજે કેવી છે આજે હવે પાણી જરા ઓછા થવા માયના છે ગઈકાલે કેવું હતું કેમ નદીના પાણી આવ્યા હતું એક નલીના બધા ગામ માં ભય જયો વાતાવરણ થઈ ગયું છે હવે પાણી વધારે આવી જશે દર વર્ષે તો ગામ સંપર્ક થઈ જાય દર વર્ષે થઈ જાય છે પણ ડાંડી કુછ રોડનો હાઇટ બનવાથી બોરોલીનો રોડ ખોપડી ઊંચી કરી સરકાર છે એના કારણે મે ગામ વિકુટુ પર્વમાં આટલા પાણીમાં નથી થતું ખેતીના પાકને કેટલું નુકસાન પાક ખેતીના પાકમાં શેડીમાં ખાસ કરીને અને ડાંગરને નુકસાન થતા છે શેડીને વધારે થાય આ જે રીતે સાનિક કહી રહ્યા છે કે જ્યારે પણ કીમ નદીમાં પાણી વધે છે ત્યારે સૌથી વધુ ખેતીના પાકને નુકસાન થતું હોય અને આ એ જ છે ગામ છે જયારે મહાત્મા ગાંધી દાંડી કૂચ કરી હતી અને ભરૂચ જિલ્લામાંથી પ્રવેશ કરેલો ત્યારે આ ગામ ગામ પહેલું છે કે જ્યાંથી તેઓ સુરત જિલ્લામાં પ્રવેશ કરેલો અને આ દાંડી માર્ગ છે તે પણ પાણીમાં ગરગાવ થઈ જતો હોય છે એટલે સ્થાનિકો દ્વારા વારંવાર કહેવામાં આવતું હોય છે કે કિમ નદીના કિનારે જો પાળા બનાવવામાં આવે તો ગામમાં કીમ નદીનું પાણી દર વર્ષે ઘૂસે તેમાંથી રાહત મળે અને દર ચોમાસામાં ઉમળા ગામ સંપર્ક બની જતું હોય છે પણ સદનસીબે ગઈકાલે જે ધોધમાર વરસાદ પડ્યો હતો અને કીમ નદી ગાંધી બની હતી અને ઉમળા ગામની સ્કૂલ અને પંચાયતમાં પાણી ઘૂસ્યા હતા પરંતુ આજે વરસાદે વિરામ લેતા ઉમળસી ગામ ફરી ધબધબતું થયું છે રસ્તો ખુલ્લો થયો છે પણ આજે પણ સરકારી સ્કૂલ અને પંચાયતમાં પાણી ઘૂંટણ જેટલા ભરાયેલા જોવા મળે છે કિરણસિંહ ગોહિલ ફોર સુરત